કારણ કે આખું વિશ્વ માનું જ બનાવેલું છે, આખું વિશ્વ મા થકી જ નિર્માણ છે. અને માં જો આ ધરા પર આવ્યા, ભારત ભૌમની અંદરમાં આવ્યા, માં આ ભૌમમાં આવ્યા, એ માનો જે સંદેશ છે, જે કર્મનો જે સિદ્ધાંત અટલ છે, એ આખા વિશ્વ સુધી પહોંચવો જોઈએ. હા, એક જગ્યાએથી વિચાર એક જગ્યાએ ન રહેવા જોઈએ, પણ એ ઠેઠ વિશ્વ સુધી જવા જોઈએ. જ્યારે આપણા ઋષિઓ બધા આવ્યા, એ બધું ભારત ભૌમની અંદર જ આવ્યા, પણ વિચારો અમુક જગ્યાએ અમુક જગ્યાએ જતા પછી અટકી ગયા. પણ ખરેખર જો ઠેઠ ખૂણા સુધી પહોંચ્યા હોત તો આજ આખા વિશ્વની આખી કાયા અલગ હોત. સમય સમય પ્રમાણે રોકાઈ ગયા તો ખરેખર આ વખતે માં આવ્યા છે તો આ વસ્તુ વિશ્વ સુધી પહોંચવું જોઈએ, એક એક માણસ સુધી. ખુદ જેણે સૃષ્ટિ બનાવી એ જ માં, એ જ આવ્યા. હા, ખરેખર માં એટલે માં, શું બીજું કેવું? સર્વ જગતમ માયા, આખું માથીન જ નિર્માણ છે, આખું વિશ્વ. પ્રકૃતિએ જો એના નિયમ નથી તોડ્યા, જે માએ નિયમ આપેલા છે એ પ્રકૃતિએ, પશુ પક્ષીઓએ, એ કોઈએ એના નિયમ તોડ્યા નથી. એ નિયમિત એ જ રીતે જ્યાંથી રચના થઈ સૃષ્ટિની ત્યાંથી એ જ પ્રમાણે હાલ્યા આવે છે. પણ માણસ કાળક્રમે ક્રમે ક્રમે પોતાને મનને આનંદ આવે, શરીરને આનંદ આવે એ માટે એ ફેરફાર કરતો ગયો. અને આજ ફેરફાર કરતા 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 માણસ આજ હીન જગ્યા તક પહોંચી ગયો. આજે પ્રકૃતિમાંથી આપણને ઘણું બધું મળે, પશુ પક્ષીઓમાં એના નિયમોમાં આપણને ઘણું બધું આમ જોઈએ ને તો બધું ઘણું જાણવા મળે. આપણે આમ તેમ થયા હોય તો એમાંથી આપણે લઈ લઈ પાછા સરખા થઈ જઈએ. હરેક વસ્તુમાંથી આપણે એમાંથી આપણને પ્રેરણા મળે અને પ્રેરણા સચોટ છે. જ્યારથી સૃષ્ટિની રચના થઈ ત્યારથી જ એની પાસે એ સચોટ નિયમ છે. હા, લખવામાં આમ તેમ થઈ જાય, બોલવામાં આમ તેમ થઈ જાય, વાંચવામાં આમ તેમ થઈ જાય, બધું આમ તેમ થઈ જાય, પણ આમાં આમ તેમ થયું નથી. અટલ છે. અને જે અટલ છે ને તે સત્ય, અને એ સત્યને પકડો, તમે તરશો અને બીજા પણ તમારી સાથે તરી જશે. એટલે કે જીવોનો ઉદ્ધાર થઈ જશે, જન્મ જન્મના ફેરામાંથી મુક્ત થશે. નહીતર મુક્ત થવાનો કોઈ રસ્તો નથી. આ એક જ રસ્તો એ આપણને માએ સમજાવ્યો. અને આજે જે મને મળ્યું છે એ આપને આપું છું, અને ત્યાં જે જરૂર પડે છે, ત્યાં જે પૂછે છે તે વાત આપને કહું છું. નહીંતર લૌકિક તો બધી હાલે, વાહ વાહ બધું હાલે, પણ તે ત્યાં હાલતું નથી. સરસ, Jay Maa Vishvambhari.